Navi Savarમાં આપનું સ્વાગત કરીએ છીએ. દરિયાપાર વસતા ગૌરવવંતા ગુજરાતીઓ આ એક શ્રેણી છે. આજે કેનેડામાં 25 વર્ષથી વસતા શ્રી પ્રવીણભાઈ શર્મા નવી સવારના સ્ટુડિયોમાં પધાર્યા છે. પ્રવીણભાઈ, તમારું સ્વાગત કરું છું.
સ્વાગત છે.
આપણી મૈત્રી ઘણી જૂની છે અને તમે સમાજ સેવાનું, સાહિત્યનું, ધર્મનું, માનવતાનું કાર્ય પારકી ભૂમિમાં કરતા જ રહ્યા છો, એનો અમને ખૂબ આનંદ છે. અત્યારે મારે તમને પહેલો સવાલ એ પૂછવો છે કે ત્યાં થોડોક વચ્ચે એવો સમયગાળો આવ્યો હતો કેનેડામાં કે આપણા ભારતીય વિદ્યાર્થીઓ તકલીફમાં હતા. અત્યારે છેલ્લામાં છેલ્લી સ્થિતિ શું છે એ અમને જણાવો.
રમેશભાઈ, એકચ્યુઅલી આપણા ગુજરાતીઓ છે ને એ તો ક્યારેય તકલીફમાં આવ્યા જ નથી. કોરોના ટાઈમમાં એવું બન્યું હતું કે સરકારે 2000 ગ્રાન્ટ આપી હતી સ્ટુડન્ટને, એના કારણે થોડા પંજાબી કહેવા જે બીજી હતા એ લોકો થોડા ટ્રેકની બહાર નીકળી ગયા હતા. પણ આપણા છોકરાઓ તો મહેનત કરીને એનું પોતાની કેરિયર અને પોતાના માટે આખા કેનેડામાં કોઈ પણ સ્ટેટમાં જઈને પોતાનું પીઆર મેળવે છે અને સૌથી સારી મહેનત ગુજરાતીઓ છોકરાઓ કરે છે અને સૌથી વધારે કલાક પણ કામ પણ કરે છે.
એટલે આપણા ગુજરાતીઓ યુવાનો એકદમ મજબૂતાઈથી પરિશ્રમ કરે છે.
મજબૂતાઈ, મજબૂત, હા. એ લોકો ત્યાંની પ્રજા પણ આપણે વધારે ચાહે છે. ગુજરાતીઓ કોઈ પણ ખૂણે હોય છે એ લોકો મહેનત કરવામાં પાછા વળતા નથી.
પણ પ્રવીણભાઈ, કેનેડા અને ભારતના સંબંધો વચ્ચે થોડા તંગ થઈ ગયા હતા. હવે કેનેડાના વડાપ્રધાન બદલાયા છે એટલે સ્થિતિ થોડીક બદલાઈ ખરી?
નહીં, બદલાશે, જરૂર બદલાશે.
ધીરે ધીરે બદલાશે.
હા. અને ત્યાં શું છે કે અત્યારે આપણા ગુજરાતી બિઝનેસમાં એટલા વધી ગયા છે અને ગુજરાતી સમાજ, આપણા મંદિરો એ પણ એકબીજાને બહુ જ મદદ કરી રહ્યા છે. અને આપણે તો ખ્યાલ હશે કે આઝાદી મળી હતી એ પછી જે બ્રિટિશ વખતે જે કામ કરતા હતા ઇન્ડિયામાં, એ બધા જ સારા લોકો લંડન, અમેરિકા, યુરોપમાં નથી રહ્યા, એ લોકોએ કેનેડા વસાવ્યું છે. અને માનવતાની દ્રષ્ટિએ સૌથી સારું કન્ટ્રી કેનેડા હું માનું.
એ કેવી રીતે
એ લોકોને અહીંયાથી ગયા ને ઇન્ડિયામાંથી, એટલે એ લોકોએ એનો અનુભવ અને માનવતા એની પાસે હતી. તમે કેનેડા જેટલા પણ ઇન્ટિરિયરમાં તમે જાઓ અને એ લોકો એટલા બધા મદદરૂપ અને એટલી બધી સારી રીતે સપોર્ટ કરે છે.
સપોર્ટ કરે?
અને કેનેડિયન જે ઓરિજિનલ કેનેડિયન છે એ લોકો આપણા ઇન્ડિયનને બહુ જ માને છે.
બહુ સારું કહેવાય. પ્રવીણભાઈ, હવે મને એ કહો કે કેનેડામાં જે ગુજરાતીઓ વસે છે એના કોઈ પ્રશ્નો છે ખરા? કોઈ પણ પ્રકારની એમની સમસ્યાઓ ખરી?
સમસ્યા સાહેબ થોડી રહેવાની, કારણ કે અત્યારે જોબની છે ખાસ.
કઈ કઈ?
પહેલાં જે 40 કલાક હતા ને એટલે હવે 20 કલાક કર્યા. અને જે નવા સ્ટુડન્ટો આવે છે એ લોકોને પહેલાં એક વર્ષ તો કામ નથી કરવાનું હતું, અભ્યાસ કરવાનો છે ને પછી એ લોકોને એના એરિયામાં કે ત્યાં જેને પહેલાં જેટલી જે સરળતા જોબ મળતી હતી એ જોબ નથી મળતી, એટલે એમાં થોડીક તકલીફ છે અત્યારે મોટા સિટીમાં. નાના સિટીમાં મળી રહે છે. જે મોટું સિટી જે ટોરન્ટો છે, વેન્કુવર છે, કેલગરી છે, ત્યાં થોડી તકલીફ પડે છે.
બરાબર. કેનેડિયન લોકો છે એ કેનેડિયન લોકો આપણા ગુજરાતીઓને કેવા દ્રષ્ટિકોણથી જુએ છે?
બહુ જ સારી રીતે જુએ છે, રિસ્પેક્ટ આપે છે અને આપણા લોકોને કામ પર પણ રાખે છે લોકો. આપણા ભાગના ઘણા બધા છે એ કેનેડિયન કંપનીમાં કામ કરે છે અને આપણા જે હિન્દુ મંદિરો છે એ હિન્દુ મંદિરોનો પણ રિસ્પેક્ટ વધ્યો છે અને મંદિરને કારણે આપણી જે કોમ્યુનિટી HSS જે છે, હિન્દુ સમાજ સંઘ, એ પણ બહુ સારી રીતે છેલ્લા 20 વર્ષથી આખા કેનેડામાં કામ કરી રહ્યું છે.
અહીંયા ગુજરાતની વાત કરું ને પ્રવીણભાઈ, તો ગુજરાતમાં હવે યુવક અને યુવતીઓ બહુ મોડી ઉંમરે પરણે છે. પહેલાં તો 21 વર્ષે પરણી જતા હતા, હવે તો 25, 30. જ્ઞાતિઓમાં તો દીકરી પણ મળતી નથી. હવે જ્ઞાતિ તો જો કે ધીરે ધીરે એકદમ ઢીલી પડવા માંડી છે, કારણ કે યુવકને યુવતી ગમે ને યુવતીને યુવક ગમે તો લગ્ન બધા કરી લે છે. પણ કેનેડાની સ્થિતિ શું છે એ મારે જાણવું છે કે આપણા ગુજરાતી યુવાનો છે એમને લગ્ન કરવા હોય તો યોગ્ય પાત્ર મળી જાય છે કે એમાં તકલીફ પડે છે?
સાચું સમજો સાહેબ, અહીંયાથી જે યંગ જનરેશન આવે છે ને એ બધા અહીંથી જ નક્કી કરીને આવે છે. મા બાપને કહેતા નથી, પણ એ કહે છે કે આપણે કેનેડા જઈશું અને કેનેડા ગયા પછી એ લોકો ગમે તે જ્ઞાતિના હોય ત્યાં એ લોકો લાઈફ પાર્ટનર બને છે, પોતાની જિંદગી બનાવે છે. એમાં ઘણા બધા અંશે અમેરિકા અને કેનેડાના ઘણા બધા ગુજરાતીઓ આપણા આ રીતે જોડાઈ ગયા છે વર્ષોથી. <laughs>
એટલે બહુ બહુ ગંભીર સમસ્યા નથી?
નહીં નહીં, એટલી ગંભીર સમસ્યા નથી.
હા. હવે તમે 25 વર્ષથી રહો છો કેનેડામાં, તો તમને કેનેડામાં રહેવાનું કેવું લાગે છે? તમારો અનુભવ કેવો છે કેનેડાનો?
અમે સાહેબ, બરાબર સાહેબ, સાચું કહું તો મારું અમેરિકા ફેમિલી હતું, લંડનમાં મારું ફેમિલી હતું. અમે લગભગ ચારેક મુલાકાત કરી દરેક કન્ટ્રીમાં. પછી મારી વાઈફે ત્રીજી ટ્રીપમાં અમે ગયા ને મારી દીકરી 12 વર્ષ થઈ ગઈ હતી ત્યારે મને કહ્યું કે જો રહેવું હોય તો આ કન્ટ્રીને અહીંયા કલ્ચર આપણે મળતું હોય છે, અહીંયા રહેવું છે, તમારો ધંધો થાય, તમે ધંધો ઇન્ડિયામાં કરો મને ખબર નથી, પણ અહીંયા રહેવું.
તમે શેનો ધંધો કરો છો?
મારું અત્યારે મારી કુરિયરની કંપની છે. હું કુરિયર બેઝ પર મને ગવર્મેન્ટે વિઝા આપ્યા છે, કંપનીના વિઝા આપ્યા છે.
એટલે તમે ત્યાં કુરિયર સર્વિસ ચલાવો છો. વતન કયું? વતનની થોડી વાત કરો.
વતન સાહેબ પોરબંદર મારો.
અચ્છા, ગાંધીજીનું ગામ એ જ તમારું ગામ. અચ્છા, અને માતા પિતા શું કરતા હતા?
માતા પિતા શિક્ષક હતા. ફાધર છે એ ટીચર્સ ટ્રેનિંગ કોલેજમાં પ્રિન્સિપાલ હતા અને મધરને રેમ રાય સાથે નોકરી મળતી. એટલે અમે આખા સૌરાષ્ટ્રમાં 6 ભાઈ બહેન 3-3 વર્ષે બદલી થતી. અમે આખા સૌરાષ્ટ્રના પાણી પીધા છે,
આખા સૌરાષ્ટ્રના તમે પાણી પણ પીધા છે અને ઘંટીઓના લોટ પણ ખાધા હશે
આ લોટ ખાધા અને પ્રેમ પણ મેળવ્યો છે.
અને પ્રેમ પણ મેળવ્યો છે. ક્યારેય ભારતમાં પાછા આવવાનું મન થાય ખરું? ગુજરાતમાં પાછા આવવાની ઈચ્છા થાય?
હું તો આવતો રહું. હમણાં જ કોરોના પછી બંધ કર્યું, વર્ષમાં 4 વખત આવતો સાહેબ.
પણ ત્યાં રહેવાનું ગમે છે?
મને તો સાહેબ બધે ગમે છે. મારે તો શું છે, હું આનંદ કાગડે, હું અમેરિકામાં વચ્ચે એક વર્ષ રહ્યો હતો, પછી બધા બાળકોને ત્યાં સ્ટડીને મારું કંપનીનું સ્થાપન થઈ ગયું, એટલે હું આવતો જતો રહું છું. હમણાં ઓછું કર્યું કોરોના પછી, નહીં તો વર્ષમાં 3થી 4 વાર તો આવવાનું થતું હતું જ મારે.
હવે ગુજરાતની વાત કરીએ કે પ્રવીણભાઈ, તમે 25 વર્ષથી એક વિકસિત દેશ કેનેડામાં રહો છો અને બધું ત્યાં અનુભવ કરતા હશો, ત્યાંની સિસ્ટમ, ત્યાંનો બધી સુખ સગવડો, ત્યાંનું પોલિટિક્સ ને એ બધું જોતા હશો, અનુભવતા હશો. તો મને એ કહેશો કે જે અત્યારનું ગુજરાત છે, 2025નું ગુજરાત, એ ગુજરાતે કોઈ ત્રણ વસ્તુમાં સુધારો કરવાની જરૂર લાગે તમારી દૃષ્ટિએ કે આમ ગુજરાત બધી રીતે વિકસિત તો થઈ જ રહ્યું છે, પણ તમને હું એમ પૂછું કે એવી કઈ ત્રણ બાબતો છે કે જે બાબતોમાં ગુજરાતે ઝડપથી વિકાસ કરવો જોઈએ, બદલાવવું જોઈએ?
બદલાવવું જોઈએ. એમાં સૌથી પહેલાં જે યુવાનો છે ને એની જે આવડત છે ને એને પ્રોત્સાહન આપવાની જરૂર છે સૌથી પહેલું, કારણ કે અહીં ટેલેન્ટ બહુ જ છે, પણ એમાં મને ક્યાંક થોડોક ગેપ દેખાય છે કે યુવાનોને જે દિશાને જે માર્ગદર્શન આપવું જોઈએ ને એમાં થોડી કચાશ લાગે છે.
યુવાની વેડફાઈ રહી છે મોટાભાગે મોબાઈલ ફોન મચડવામાં, <laughs> એના બદલે એમને તક આપવી.
જી જી હા, એમને તક આપવી જોઈએ, એમને પ્લેટફોર્મ આપવું જોઈએ અને સમાજે એવા જે દૂષણો કે એવી રીતે જે ખોટી વાતો કરીને જે પ્રસાર કરે છે એમાં એક પરિવર્તન લાવવું જોઈએ અને એમાં જેટલું બને એટલું પ્રોત્સાહન આપશો ને તો એનો ફરક બહુ.
બીજી બધી વાતોમાં ટાઈમ બગાડવાની જરૂર નથી. બીજી કઈ બાબત?
બીજી એ બાબત કે અત્યારે જે હું જોઉં છું ને અહીંયા અમદાવાદની જે પ્રગતિ જે જોઉં છું ને એ ખરેખર અમેરિકા કરતાં પણ મને વધારે સારી લાગે છે. જે બિલ્ડિંગો જે મેં આપણા બહારના ભાગમાં જોઈ છે આપણા, હા, રિવરફ્રન્ટ, અને જે ઉત્સાહથી કામ કરે છે બધા.
માળખાકીય સવલતો, રિવરફ્રન્ટ ને ઓહો.
મેટ્રો ટ્રેન 2 વર્ષમાં તો વર્લ્ડનું બેસ્ટ મેટ્રો સિટી બનવા જઈ રહ્યું છે.
અને પ્રવીણભાઈ, હું હમણાં જ મેટ્રોમાં બેસીને આવ્યો તો મને ગૌરવ થયું કે જે અમદાવાદમાં હું રહું છું એ અમદાવાદમાં આટલી અદ્ભુત સગવડ છે મેટ્રોની.
સગવડ, સ્વચ્છતા. અમારે ત્યાં તો બધા ખાઈને ગમે તે નાખે, ગમે તે કરે ટ્રેનની અંદર બધી, અમેરિકા કેનેડા બી જગ્યાએ.
સ્વચ્છતા, હા. કેનેડામાં એમ?
હા, તમે ખાવા પીવાની બધી છૂટ, બધી વસ્તુ કરે. અહીંયા એટલું બધું ક્લીનલીનેસ અને એટલી બધી સારી સગવડતા આપી છે સરકારે, પણ એમાં પબ્લિકે થોડી જાગૃત થઈને પબ્લિકે એમાં સહકાર આપવાની વધારે જરૂર લાંબા ટાઈમે.
ઓહો હો, જરૂર, વધારે જરૂર છે. બરાબર છે. એટલે ઓવરઓલ ભારત અને ગુજરાતની પ્રગતિ તમને સારી લાગી રહી છે?
ભારતને એમાં ગુજરાતની તો પ્રગતિ સાહેબ બહુ સારી છે. ગુજરાત તો એમાં પબ્લિક જો સપોર્ટ કરશે તો વર્લ્ડનું બેસ્ટ મેટ્રો સિટી બનવા જઈ રહ્યું છે, કારણ કે પૂરા પ્લાનથી બને છે. અને એક્સપોર્ટની દ્રષ્ટિએ જે ચાઇના નથી કરતું ને એ એક્સપોર્ટ આપણે અહીંથી કરી શકીએ એટલી બધી જ શક્યતાઓ, બધી જ અત્યારે એરેન્જમેન્ટ અહીંયા થઈ રહી છે.
થઈ રહી છે. કેટલી સારી વાત. પ્રવીણભાઈ, તમે Navi Savarના સ્ટુડિયોમાં આવ્યા અને તમે આવ્યા હતા મળવા અને અમે તમને બેસાડી દીધા દળવા. અમે તમારી મુલાકાત કરી, તમે આટલા સરસ જવાબો આપ્યા અને ગુજરાતને, ગુજરાતના યુવાનોને ઉપયોગી થાય એવી માહિતી પણ અમને આપી. તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you thank you, નમસ્તે.